11 માસ પૂર્વે નોંધાયેલ અપહરણ અને પોક્સો દુષ્કર્મના ગુનામાં આરોપી સહિત મદદ કરનારને ડભોઈ કોર્ટે સજા ફટકારી. Dabhoi Additional District and Session કોર્ટનો મહત્વનો ચુકાદો. 11 માસ પૂર્વે નોંધાયેલ અપહરણ અને પોક્સો દુષ્કર્મના ગુનામાં આરોપી સહિત ગુનામાં મદદ કરનાર આરોપીના પિતા અને ભાઈને પણ કોર્ટે 20 વર્ષની સજા અને 33,000નો દંડનો હુકમ કર્યો છે. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ 2023 એટલે કે 11 માસ પૂર્વે નોંધાયેલ અપહરણ અને પોક્સો દુષ્કર્મના ગુના સંદર્ભનો કેસ, જેની બનાવ હકીકતમાં આરોપી યુવક અલ્તાફ લતીફભાઈ સૈયદ ડભોઈ હદ વિસ્તારમાંથી 17 વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો. તો આ બનાવ યુવકના પિતા લતીફભાઈ અબ્દુલ રહેમાન સૈયદ અને યુવકનો ભાઈ સરફરાઝ લતીફભાઈ સૈયદનાઓ દ્વારા આરોપીની ગુનો કરવામાં મદદ કરી હોય, ત્રણેય આરોપીઓ સામે Dabhoi Additional District and Sessions કોર્ટમાં જજ એચ.જી. વાઘેલાનાઓ સમક્ષ કેસ ચાલી જતા સરકારી વકીલ એચ.બી. ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી ત્રણેય આરોપીઓને કોર્ટે 20 વર્ષની સજા અને 33,000 દંડ ભરવા હુકમ કર્યો હતો. ડભોઈ કોર્ટે અત્યાર સુધીમાં પ્રથમ ચુકાદો આપ્યો, જેમાં આરોપી સહિત આરોપીને મદદ કરવા સંદર્ભે તમામ આરોપીઓને એક સરખી સજા ફટકારવામાં આવી છે, જ્યારે સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે.
આજથી 11 માસ પહેલાં ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ફરિયાદીની ભોગ બનનાર દીકરી ઉંમર વર્ષ 17 તથા 12 દિવસ નાનીને આરોપી અલ્તાફ લતીફ સૈયદ નાઓ લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાવી ભગાડી લઈ ગયેલ અને તેઓના પિતા લતીફ ખાન અબ્દુલ રહેમાન સૈયદ તેમજ સરફરાજ ખાન લતીફ ખાન સૈયદ નાઓને મળતા તેઓએ ભોગ બનનાર તથા આરોપી અલ્તાફ નાઓને ભાડેથી મકાન અપાવેલ, જે મકાનમાં આરોપી અલ્તાફ નાઓએ ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરેલ, જે અંગેનો કેસ મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા તમામ આરોપીઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે 3 વર્ષની કેદ તેમજ રૂપિયા 3,000 દંડ તેમજ અપહરણ કરવા બદલ 5 વર્ષની કેદ તેમજ 5,000 દંડ તેમજ ભોગ બનનાર સગીર બાળા ઉપર અવારનવાર બળાત્કાર કરવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે. આમ સગીર બાળા ઉપર બળાત્કાર કરનાર તેમજ તેમાં આશરો આપનાર વ્યક્તિઓ વ્યક્તિઓમાં ભય વ્યાપે તે પ્રમાણેનો ઉદાહરણરૂપ ચુકાદો નામદાર કોર્ટે આપેલ છે.